આપણે બેન ધંધો તો આપણે બેનો ભેગો ચાલુ કરી દીધો રહો.
હા.
આ મશીન કેટલા વાળું છે?
એલા.
100 વાળું. અને કહેવાનું કેટલું? 1000 વાળું.
હજાર.
એટલે પૈસા આલી ડબલ. ના પાવડર કયો છે ખબર છે? બાજરીનો લોટ ભર્યો છે, કોઈ કહેવાનું નહીં. વીઆઈપી પાવડર છે, એકદમ ધોળા કરી નાખ. અને આપણે સ્કીમ ચી છે ખબર છે? ધોળા થવાની સ્કીમ. હોવા શું કીધું? તમે જો બહાર અને બોલાવરાવો.
થવાની સ્કીમ, ધોળી થવાની સ્કીમ, ધોળી થવાની સ્કીમ.
શેનું ધોળ થવાનું?
ધોળું થવાનું, આ મોઢું ધોળું કરવાની સ્કીમ.
મોઢું ધોળ થવાનું?
હા.
ઓય, અમે હું કાળો તો શું?
હડો હડો તાની.
હડો તાર કરી નાખો ધોળો. કેટલા પૈસા લેવો? શું છે?
આ રહી.
કિરણ ભાઈ લાયો ખરા, એક ગરાક લાયો, મુર્ગો લાયો.
શું છે આરી બધું?
કેમ છે?
શની?
ધોળા થવાની. તમે ચોરી ના ગમાડતી હોય ને તો ગમાડી નાખો હો.
હા. ઓય, હું કાળો છું હવે.
કાળા લાગો છો અમે.
ઓય.
તમે ચોરી ગમાડતી નહીં હોય ને?
ના, નહીં કમાતી. ચાર પાંચ ઠકોણ જઈને આયા છે.
જઈ ને કે તમે કાળા પડો છો.
ઓય. હા હા.
તો બે વાટાડો.
હારું, તમે હેડો.
કિરણભાઈ, તમે જો બહાર અને ઘરાક લેતા આવો. શું કીધું?
કેટલી વાર થાય?
અડધો કલાક થાય.
અડધો કલાક.
ના કિરણભાઈ, ઉભા રહો, પછી લેવા દો. બે વાટા. જો મારી મારી જોગર, તમે જો કાળા હશો અને જો ધોળા કઈ નાખો એ ગેરંટી અમારી.
હા.
કિરણભાઈ, લુગડું બોલો.
અલે આ શું ઉઠાડો મને વળી?
ભાઈ, તમે જો પાવડર બાવડર લગાવો ને તો પડી ના તારા લુગડો ખરાબ ના થાય.
હા. ઈ હાચી વાત છે.
સાચી વાત ને?
હાચી વાત. અલ્યા પણ મોઢું ચો બોતો છો?
ના, હું બધું.
અલા એ, અલા રહેવા દે કી.
એટલે સોરી સોરી, નવા નવા છે ને એટલે એટલે હો.
હાલો જલ્દી કરો.
હવે
કોમ છે.
મજા આવે ને?
ઊભો ના લે વાગે. ચટિયા નહીં કાપવાનો.
જે સ્કીમ લાવો, 100 વાળી, 2 વાળી, 500 વાળી, 1000 વાળી, 1200 વાળી કે 1500 વાળી?
જે હારી હોય એ લાવો ને.
છેલ્લે છેલ્લે 1500 વાળી છે અમારી જોડે.
તો હારી લાવો ને તો આપણે હમણાં ધોળા થઈ જશે બસ.
દાઢી કરી દો.
ના, દાઢી નહીં કરી.
આપણે થોડું થોડું ઉપર ઉપર વાર લઈ દઈએ.
હારું.
રેડી?
હા, થઈ ગયું. દાઢી હતી નહીં તો તમે દાઢી કઈ નાખી છે?
તાણે એનો નામ કેવાય કારીગર.
આ વાગે લે.
પાવડર.
અમાર ફોટો આયો હો. આહા. અરે.
રેડી? શું લાગે?
અચ્છા, લાડુ લાડુ લાગે છે.
લાગે ને?
ઓવે.
ઉભા રહો. ધોળી થવાની સ્કીમ, ધોળી થવાની સ્કીમ. હલો, હમણાં લો, પકડો. મારે માને સોગન, તમે ધોળા કઈ નાખો એકદમ ગોરા ગોરા. અમે છોડી ગમાડવા આવે ભાઈ. તમે જો બહાર બીજા મૂર્ખા ગળા પકડી લાવો.
હા.
હા.
આ હવે સોળો કી.
રેડી?
રેડી, લાવો 1000 રૂપિયા.
શેના 1000 રૂપિયા?
ધોળા ના કર્યા તમે?
બરોબર, મને જોવાનો કાચમાં.
હા, જોતા હો તો.
ઓલ્યા, બધું ધોળો ધોળો થઈ ગયો છું. હારું, તમે પૈસા આલો.
તમારા છોડી ગમાડી નાખશે, ચિંતા ના કરતો.
હારું.
પૈસા આપણે બહાર જમા કરાવવાના છે.
હારું.
કિરણભાઈ, બહાર જમા કરાવજો.